Shri Dwarkadhish મંદિર દ્વારકા ખાતેથી હું વહીવટદાર દ્વારકાધીશ મંદિર આપ સર્વેને નૂતન વર્ષ અભિનંદન પાઠવું છું. તમામના જીવનમાં ભગવાન દ્વારકાધીશનો આશીર્વાદ બન્યો રહે અને ભગવાન દ્વારકાધીશના આશીર્વાદથી સર્વેના જીવનમાં કલ્યાણ થાય, મંગળ થાય અને ભગવાન બધાની સમૃદ્ધિ કરે, બધાને સારું સ્વાસ્થ્ય આરોગ્ય આપે એવી અભિવ્યક્તિ કરું છું અને ભગવાન શ્રીજીના ચરણોમાં આ પ્રાર્થના કરું છું. આપ સર્વેને જણાવતા આનંદ થાય છે કે આ તહેવારોના દિવસો દરમિયાન ધનતેરસના દિવસથી લઈ આજે તૃતીયાનો દિવસ છે, એ 6 દિવસ સહિત આપણે ત્યાં અંદાજે 4,65,000 જેટલા લોકોએ ભગવાન દ્વારકાધીશના દર્શનનો લાવો લીધો છે. ભગવાન દ્વારકાધીશ મંદિર સમિતિ વતી અમે તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરી હતી અને અમારા તમામ ટીમ મેમ્બરોએ એમાં સહકાર કર્યો હતો. સાથે વેપારી મંડળ અને હોટેલિયર એસોસિએશન, પોલીસ, નગરપાલિકા તમામે પોતપોતાની કામગીરીમાં સુપેરે પોતાની ફરજ બજાવેલ છે.
સર, રેલિંગ જે તૂટી હતી એવા મીડિયાની અંદર અહેવાલો આવ્યા છે, એ બાબતે શું કહેશો?
હા, આજે તારીખ 24/10/2025ના રોજ બપોરના સમયે ભારે રશ હોવાના કારણસર મોક્ષ દ્વારેથી જે આપણો પ્રવેશ થાય છે લોકોનો દર્શન માટે, એમાં થોડો રશ વધારે હોવાના કારણે બે વિષય બનેલ છે. પહેલો વિડીયો જે છે એમાં રેલિંગ થોડી તૂટી નથી. પહેલાં તો સ્પષ્ટતા એ કરવા માગું, રેલિંગ તૂટી નથી, રેલિંગ ધ્રુજારીના કારણે થોડી ડગમગાતી હતી. ત્યારે લોકોએ અને અમારી ટીમે પરિસ્થિતિ પર કાબુ મેળવેલો હતો. ત્યારબાદ અમો દ્વારા વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે રેલિંગને દુરસ્ત કરવા માટે એ રેલિંગને ખોલી અને 1 વાગે જ્યારે મંદિર બંધ થાય છે ત્યારે રેલિંગ ખોલી અને ફરીથી એને બાંધવા માટેની પ્રોસેસ શરૂ કરવામાં આવી હતી. ત્યારે કોઈના દ્વારા બીજો વિડીયો ઉતારવામાં આવેલ અને આ બંને વિડીયોને ક્લબ કરી અને એવું બતાવવામાં આવેલ કે આ ઘટના બની છે અને આ રેલિંગ તૂટી છે અને દરવાજો જે હંગામી રીતે ઊભો કરવામાં આવેલ હતો એ તૂટી ગયો. પણ આ હકીકત સત્યથી વેગળી છે. મારે તમામને જણાવવું છે કે આ પ્રકારના કોઈપણ મેસેજ ફોરવર્ડ કરવા નહીં, આ પ્રકારની વાતોમાં દોરાવવું નહીં. તમામની સુરક્ષાનું અમે સર્વે ખાસ તકેદારીના ભાગરૂપે ધ્યાન રાખીએ છીએ અને આવી કોઈ ઘટના બનેલ નથી, તેથી આવી માહિતીનો પ્રસાર કરવો નહીં. અને તમામ મીડિયા મિત્રોના માધ્યમથી પણ વિનંતી છે કે વધુમાં વધુ આ મેસેજને ફેલાવશો કે આવી કોઈ ઘટના બની નથી અને હકીકત અને જે બતાવવામાં આવ્યું છે બંને અલગ અલગ પાસું છે. બે વિડીયોને ક્લબ કરી અને લોકોને ભ્રમિત કરવા માટે આ વિડીયો કોઈએ ઉપજાવી કાઢેલો છે.